પાંચસો ને પંચાવન મૂકવા કોઈના ભાઈ?
હાલો ભાઈ, તેત્રીસ થેલી.
બિનહરીફ થવું કોઈને? માગણી માગણી માપ ભાઈ ડિમાન્ડ એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો એકત્રીસ
યો યો કળો ભાઈ. હાલો ભાઈ, તો જોવા છે એમના, તમે શું ચિંતા કરો?
ભાઈ પાંચસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંચસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા પાંચસો સાડત્રીસ એકતાલીસ રૂપિયા પાંચસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ પાંચસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા પાંચસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ પાંચસો એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પાંચસો ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પાંચસો પંચાવન
મનુવાતાને જોઈએ ભાઈ. મેહુલના તેત્રીસ. તે એકતાલીસ કરી નાખો આવતો હોય તો. હાલો, ચોટી ગયો એટલે હકાવી. એક જ હરખું આવશે ભાઈ. એક જ મિનિટ સાહેબ, એક એક થેલી લાવો ભાઈ. હારે તો જો ને સારું છે. એક જ
પાંચસો ને પંચાવન પંચાવન રૂપિયા બોલભાઈ પાંચસો છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા પાંચસો સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા પાંચસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ પાંચસો એકસઠ.
સરખું નથી થયું, ઉભા રહેજો.
ભાઈ હેઠેથી દેખાડો ભાઈ.
ઉભા રહો, તમે રહેજો ભાઈ.
જીગરભાઈ
કેટલા ને ક્યાં ભાઈ આ? મનુવાતાને તમે શૂટિંગમાં લેજો.
હા, એમાં મનુભાઈ શૂટિંગ કરજો હો.
હા, મનુવાતાનું શૂટિંગ કરજો.
એકસઠ રૂપિયા પાંચસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ પાંચસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલભાઈ પાંચસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાંચસો પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા પાંચસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર એક વાર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર એમબી કોનામાંથી એમબી એમબી
હા, મનુવાતાનું શૂટિંગ કરો, મેન એ જ છે. રહેવા દો, તમે રહેવા દો. હરીફ કાકાને લીધા નવડે. પચાસ થેલી છે. જો ફોટો લાગ્યો, જોઈ લો, હરાજી આવી ગયો.
હાલો ભાઈ,
થોડા વિજય કાકા, શું શીખણાય કરો?
ભેગા થવા દે પચાસ
પાંચસો મૂકો પાંચસો ભાઈ.
ઉપર માલ. હાલો ભાઈ,
માગણી ડિમાન્ડ ચારસો ને પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ચારસો પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ચાર પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ચારસો પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ચાર પચાસ
ચારસો પચાસ
હાલો ભાઈ, લેવું હોય બટુ.
પચાસ રૂપિયા બોલભાઈ ચારસો પચાસ પચાસ
હાલ ભાઈ, બારો ઢાલ ઉભા રહો, બારો બોલે, ઉભા રહો. ઉપર છે
પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ચારસો એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આ દેખા ભાઈ તે સોય સો રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ રૂપિયા બોલભાઈ ચાર પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ ચારસો ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ ચાર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા ચાર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ ચારસો ઓગણએંશી એંશી એંશી રૂપિયા ચારસો એંશી ત્રણ વાર બોન ચારસો એંશી.
પચાસ પચાસ.
હાલો હાલો પચાસ થેલી પચાસ, હાલો બા પચાસ થેલી.
એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ ચાર એકાવન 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 રૂપિયા બોલભાઈ બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ ચાર બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ ચારસો બાસઠ તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 રૂપિયા ચારસો પંચોતેર અઢી ઓગણએંશી એકાશી બાસી બાસી રૂપિયા ચારસો બાસી બાસી રૂપિયા ચારસો બાસી બાસી રૂપિયા બોલભાઈ ચાર બાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી સત્યાસી રૂપિયા બસો સત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી નેવ્યાસી
પચાસ પચાસ. બહુ આખું થઈ રહ્યા. હાલો કેટલા ને? નેવાસી
બસો ચારસો નેવાસી.
ના ના, ઈ તો ઠીક માલ છે, ઈ માલ ઠીક છે.
ચારસો નેવાસી.
આ જો આ હારો આવ્યું લ્યો. હા
બે રૂપિયા પાંચસો બે બે રૂપિયા બોલભાઈ પાંચસો બે બે રૂપિયા પાંચસો બે બે રૂપિયા બોલભાઈ પાંચસો બે બે રૂપિયા બોલભાઈ પાંચસો બે બે ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચસો ચાર ચાર રૂપિયા બોલભાઈ પાંચસો ચાર ચાર રૂપિયા પાંચ ચાર ચાર રૂપિયા પાંચસો ચાર ચાર રૂપિયા બોલભાઈ પાંચસો ચાર પાંચ છ છ સાત આઠ નવ નવ રૂપિયા પાંચસો દસ દસ રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ પાંચસો બાર બાર રૂપિયા બોલભાઈ પાંચસો બાર તેર રૂપિયા પાંચસો તેર તેર રૂપિયા બોલભાઈ પાંચસો તેર તેર રૂપિયા બોલભાઈ પાંચસો તેર તેર રૂપિયા ભાઈ સેન્ડી સેન્ડી તેર તેર રૂપિયા પાંચસો ચૌદ ચૌદ રૂપિયા પાંચસો ચૌદ ચૌદ રૂપિયા બોલભાઈ પાંચસો ચૌદ ચૌદ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર.
એ બાપુ કેટલી છે? પચીસ થેલી છે. ના ના, ઈ ટાઈપ છે. પાંચ કરો ભાઈ, હાલો બસ તેર એક ફેરી હાલો. અરે લઈ લો તમારે હાટું, તમે તો કાલ બાર નવસો. માય જાય હવે થઈ ગયા લ્યો હવે પંદર કરી નાખો. હાલો હાલો ત્રણ વાર હાલો પાંચસો પંદર રૂપિયા. ભલે ભાઈ રૂપિયા હાટું થોડી જવા દે, શું શું કરવાની હોય? હા એની માં નવા થાય.